ભાઈ, સાંભળ્યું છે કે નદીમાં તણાઈ ગયેલી મારી દીકરીને તમે બચાવી લીધી છે?
આવ્યા આવ્યા, આ તો ઓલ્યા હગાવાલા ગોતતા ગોતતા આવ્યા.
હા, હું ઈ દીકરીનો બાપ છું અને આ મારા જમાઈ છે.
ઓહ, હા હા, એટલે તમારી દીકરી પૈણાવેલી છે?
હા.
અરે હમણાં અહીં ગોટાળો થઈ ગયા.
હે
આ મારી બૈરી એને બીજી વાર પૈણાવી દે. ઈ તો હારું થયું કે ઓલા મરેલ મૂર્તિયાઓના ઇતિહાસ ને ભૂગોળ બે ભૂંડા ભૂખ નીકળ્યા.
ભાઈ, મારી દીકરી પરણાવેલી હશે ને મૂગી બેરી હશે.
હા, ઓહો,
સાસુને ગમતી નહોતી તે એને નદીમાં ધક્કો મારી દીધો.
રામ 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 રામ.
એ તો સારું થયું કે આ મારા જમાઈને ખબર પડી ગઈ, એટલે અમે બંને જણા એને ગોતવા નીકળ્યા છીએ.
ધન્યવાદ ધન્યવાદ ભાઈ જમાઈરાજ, ધન્યવાદ તમને. હો, હવે હું ભર્યો, હું હમણાં હું. બેન બેન બેન, હાલ તને કોક લેવા આવ્યું છે. અરે બેન, હાલ હાલ હાલ.